ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં મેઘરાજા ફરી એકવાર સક્રિય થઈ ગયા છે. હવામાન વિભાગે 26 જુલાઈથી 01 ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. 26 જુલાઈ, શનિવાર. અત્યંત ભારે વરસાદ છોટા ઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી. અતિ ભારે વરસાદ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત અને ડાંગ. ભારે વરસાદ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ. 27 જુલાઈ, રવિવાર. અત્યંત ભારે વરસાદ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર. અતિ ભારે વરસાદ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી. ભારે વરસાદ તાપી, ડાંગ, વડોદરા, ભરૂચ, સુરત, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, બોટાદ, રાજકોટ, અમરેલી અને ભાવનગર. 28 જુલાઈ, સોમવાર. અતિ ભારે વરસાદ બનાસકાંઠા અને સાબરકાંઠા. ભારે વરસાદ અરવલ્લી, મહીસાગર, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી, વડોદરા, ભરૂચ, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, બોટાદ, રાજકોટ, અમરેલી અને ભાવનગર. 29 જુલાઈ, મંગળવાર. ભારે વરસાદ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી. 30 અને 31 જુલાઈ, બુધવાર અને ગુરુવાર. આ 2 દિવસ દરમિયાન સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. 01 ઓગસ્ટ, શુક્રવાર. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં વરસાદની શક્યતાને જોતા લોકોને સાવચેતી રાખવા અને જરૂરી તકેદારી રાખવા અપીલ કરવામાં આવે છે. જો તમે કોઈ યાત્રાનું આયોજન કરી રહ્યા હો તો હવામાનની આગાહી ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેશો.